વાવાઝોડું આવ્યું તું કે નહીં? વાવાઝોડું આવ્યું ને એમાં બધું ઉડ્યું, ગોદડા ઉડ્યા, બધું ઉડ્યું ને.
તમે ધાબે હોતા હતા?
અરે નીચે ખાટલા ઢાળીને હોતા હતા કે નહીં, એટલે મસ્ત હોઈ ગયા તા ઓલા બાતો આંખ્યો બાખ્યો મીસીને હો.
ક્યાં?
અને વાવાઝોડું આવ્યું ને તે ભાગ્યા ચશ્મા ને પાકીટ ને. એક ગોદડું ઓઢવાનું લઈને ભાગ્યા ને પાથરવાનું રે. મેં કીધું ઈ લેતા આવો નકર ઉડી જાય.
મેં કીધું ધાબા પર હોતા હશે બધા.
ધાબા માથે નહીં, નીચે જ હોતા હતા. પછી તો લાઈન ઉડીને બધું ઉડ્યું ને ધૂળ ને એ તો ક્યાં પાવર નો ઉઈ ગયો, નકર પછી ન્યા શું કરવું, લાઈટ તો તરત વહી જાય.
હે.
એટલે લાઈટ નથી ગઈ ન્યા.
અહીંયા હતું વાવાઝોડું.
અને 7 વાગે મમ્મીને અત્યારે ઊંઘ આવવા માંડી છે. આજ તો 7 વાગ્યામાં
ઊંઘ નથી આવતી, સા હાંભળી છે, સા પીવી છે.
ચા પીને જાય તો એમ કે ચા ચા કેટલી ચા પીવી કઈ નક્કી નથી રહેતું.
એટલે હું કઈ કુંભકરણ છું, એક વખત પીવાની હોય.
આને જો, આને માતાજી આવ્યા જો.
એને ન હોય ટસાઈ ગયા પણ.
હેલો યાવરી, welcome to my new blog. તો અત્યારે હવે સાંજના 5 વાગ્યા છે અને અત્યારે મમ્મી હવે બગાસા ખાય છે.
5 6 વાગ્યા, 7 વાગ્યા.
7 વાગ્યા છે, 7 વાગ્યા છે અને 7 વાગે મમ્મીને અત્યારે ઊંઘ આવવા માંડી છે. આજ તો 7 વાગ્યામાં
ઊંઘ નથી આવતી, સા હાંભળી છે, સા પીવી છે.
ચા પીને જાય તો એમ કે ચા ચા કેટલી ચા પીવી કઈ નક્કી નથી રહેતું.
એટલે હું કઈ કુંભકરણ છું, એક વખત પીવાની હોય.
આને જો, આને માતાજી આવ્યા જો.
એને ન હોય ટસાઈ ગયા પણ ઉપર બગા આયા.
ચા પી નહીં છે પછી મમ્મીને થોડુંક આમ કોટો ચડશે, આમ ફ્રેશ થાય. બધાને માવા ખાઈ કોટો ચડે, મમ્મી ચા પીવે હતી.
સાસ.
હોટલની સા હોય કડક અને નકરી ભૂકી નાખેલી હોય, એટલે ઈ સા પીવાની બંધ કરી દીધી.
મમ્મી ઘરની સાસ ભાવે.
ઘરની પી લઈને બહાર નહીં.
ઘરની ચા પીવાની ને વાવા જવું. અને ગામડે ગયા તો તડકાનું મમ્મી હજી કીધું જ નથી કેવા તડકા પડે છે.
તડકા પડે એટલે ધોમ પડે છે, રહેવાતું નથી અગ્નિ.
રેવાય ને તમારે અઠવાડિયું રોકાવું તો. મને પાછી મમ્મી એમ કે અઠવાડિયું લગી રોકાવાનું છે, પાછા ક્યારે આવી નક્કી નથી. અને પાછા 2 દિવસમાં પાછા આવી ગયા. તડકો હોય ને કઈ રહેવાની મજા આવે નહીં. મતલબમાં મજા તો આવે પણ અત્યારે ઉનાળા નહીં મજા આવે, તડકો લાગે એના હિસાબે.
અરે નકરી લૂ આવે છે, તને એમ થઈ જાય કે અગ્નિ. ઓલા વાડીએ કે ઓલા બધા હોય ને ઈ નથી રહી શકતા, ભાગી જાય અંદર. અને હાજે તો ધાબુ તપે, આપણે કાંઈ નથી તપતું, એવો ત્યાં તપે છે દેહમાં વાડીએ.
એક જ રાત કાઢી છે મમ્મી, એક રાતમાં એટલી તકલીફ થઈ ગઈ. એમાં 3 મહિના ત્યાં રહીને આવી તો મમ્મીને ઓળખવી મુશ્કેલ થઈ જાય.
વાવાઝોડું આવ્યું તું કે નહીં? વાવાઝોડું આવ્યું ને એમાં બધું ઉડ્યું, ગોદડા ઉડ્યા, બધું ઉડ્યું ને.
તમે ધાબે હોતા હતા?
અરે નીચે ખાટલા ઢાળીને હોતા હતા કે નહીં, એટલે મસ્ત હોઈ ગયા તા ઓલા બાતો આંખ્યો બાખ્યો મીસીને હો.
ક્યાં?
અને વાવાઝોડું આવ્યું ને તે ભાગ્યા ચશ્મા ને પાકીટ ને. એક ગોદડું ઓઢવાનું લઈને ભાગ્યા ને પાથરવાનું રે. મેં કીધું ઈ લેતા આવો નકર ઉડી જાય.
મેં કીધું ધાબા પર હોતા હશે બધા.
ધાબા માથે નહીં, નીચે જ હોતા હતા.
હે.
પછી તો લાઈન ઉડીને બધું ઉડ્યું ને ધૂળ ને એ તો ક્યાં પાવર નો ઉઈ ગયો, નકર પછી ન્યા શું કરવું, લાઈટ તો તરત વહી જાય.
એટલે થોડું ઘણું મમ્મી વાડીએ આટો મારી એવી છે ને વાડીએ જોઈ એવી છે. અને હજી ચોમાસામાં મમ્મી જવાની છે.
નહીં જય દ્વારકાધીશ, ચોમાસામાં નહીં, દિવાળી.
જવાય ને તમારે.
ચોમાસામાં ન જવાય.
ચોમાસામાં એક વખત ગયા હતા આની પહેલાં, ઘણા ટાઈમ પહેલાં, મતલબમાં એ વરસાદ બરસાદ આવ્યો હતો અને રિક્ષાનું ઠેકાણું નહીં, રિક્ષા આગળ ગઈ નહોતી ને એવું બધું હતું. તો મમ્મીને ત્યાં બહુ તકલીફ પડી હતી. એટલે હવે કે ચોમાસામાં મમ્મી નિયમ લઈ જાય, ચોમાસામાં નહીં જવાનું, બાકી શિયાળા ઉનાળામાં જઈ આવવાનું, ચોમાસામાં નહીં જવાનું.
વર્ષમાં બે વાર જવાનું.
અહીંયા ખાલી ખોટા એમનું ગોળા માર્યા રાખે, હું ત્યાં જઈને ક્રિકેટ રમવા આવીશ ને હું આમ કરીશ ને કસરત કરવા જાગીને ત્યાં જઈને ભાઈ એ એના રીતે ટેસ્ટથી આરામ કરવાનો, બસ રાંધી નાખવાનું, આરામ કરવાનો, રાંધી નાખવાનું, આરામ કરવાનો. કયો કે ક્રિકેટ રમવા હાલો, ક્રિકેટ રમવા હાલો, તો ક્રિકેટ રમવા નહીં આવે.
હવે ક્રિકેટ ક્યાં રમવું આપણે? હરખું હાલવા જાય ત્યાં દડી જાય.
અને મમ્મી પતલા થઈ ગયા થોડા.
ક્યાં પતલી થઈ ગઈ છે?
તમે આમ જોઈ નહીં ઓલા બરોડા ભાઈ બહુ જાડી હતી.
આરી બાઈ કયો, હું તો બે ત્રણ થઈ જાઉં કા.
મમ્મી પાસે પતલા લાગે. હા, ત્રણ થઈ જાવ.
કાજલે મેં કીધું આ બાઈ જેટલી હું જાડી છું.
ના ના, મેં કીધું.
કાજલ કે તમે ત્રણ થાવ તો એક થાય.
બહાર જઈ તો એ એવું નિરીક્ષણ કરીને આવે, એની કરતા જાતા ન હોય તો
જોવું પડે આપણે કેટલાક શરીરમાં જાડા છે, વધુ છે એટલે એમ.
આવું નિરીક્ષણ કરી રાખે બહાર જઈ. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.